ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને તો તમે બધા જાણો જ છો મિત્રો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો છે તે ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે અને અલગ પ્રકારથી ધૂમ મચાવતી હોય છે મિત્રો સિનેમા ઘરોમાં વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની એક ફિલ્મ આવી હતી મિત્રો હોળીના તહેવાર ઉપર. મિત્રો, તે ફિલ્મની વાત કરીએ તો મિત્રો, આ ફિલ્મ છે મિત્રો હોળીના તહેવાર પર આવી હતી અને અલગ પ્રકારથી ગુજરાતની અંદર બૂમ પડાવી હતી અને સિનેમા ઘરોમાં મિત્રો જોરદાર ચાલી હતી મિત્રો આ ફિલ્મ. તો મિત્રો, આ ફિલ્મ છે મિત્રો સોરી સાધના. મિત્રો, આ ફિલ્મ આવે ઘણો બધો સમય થઈ ગયો છે અને મિત્રો આ ફિલ્મ મિત્રો ફાઇનલી મિત્રો તે યુટ્યુબની અંદર મિત્રો રિલીઝ કરવામાં આવશે મિત્રો ટૂંક સમયની અંદર. મિત્રો, ફાઇનલી અપડેટ આવી ગયું છે કે ટૂંક સમયની અંદરમાં મિત્રો આ ફિલ્મ છે સોરી સાધના શેમારૂ ગુજરાતી યુટ્યુબ ચેનલ છે તેમાંથી રિલીઝ કરવામાં આવશે. તમને જોજો એપ પણ તમને આ ફિલ્મ છે ટૂંક સમયની અંદર જોવા મળી જશે. તો મિત્રો, વિડીયો મારો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવા ના ભૂલતા મિત્રો. અને તમે વિક્રમભાઈ ઠાકોરના આશિકો અને ચાહકો હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો બને એટલો શેર કરી દેજો તમારા મિત્રો સુધી. તો મિત્રો, આજના વિડીયો બસ આટલો છે. તો મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.